ડેડિયાપાડાના ધારાસભ્ય આજે દાહોદ પહોંચ્યા હતા અને તેમણે ત્યાં જઈ ક્રિકેટ ટુર્નામેન્ટ છે તેનું ઓપનિંગ કરતા આજે જે રીતે સ્થાપના દિવસ છે, બંધારણ દિવસ છે, તેની શુભકામનાઓ પણ પાઠવી છે અને તેમજ આજે આમ આદમી પાર્ટીની પણ સ્થાપનાનો દિવસ છે એટલે તેને લઈને પણ વાત કરી છે. શું વાત કરી છે તેની વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે chaitar vasava છે તે અનેક વાર આકરા પાણીએ જોવા મળતા હોય છે, તેમના તેવર છે તે અનેક વાર સામે આવતા હોય છે, તે સરકાર સામે ચીમકી ઉછાળતા હોય છે અને અનેક એવા પ્રશ્નો પૂછી દેતા હોય છે જેનાથી સરકારને પણ ધ્રુજી જવું પડતું હોય છે. જે રીતે chaitar vasava છે તે વાત કરતા હોય છે ત્યારે આજે તે દાહોદ પહોંચ્યા હતા, ત્યાં એક ક્રિકેટ ટુર્નામેન્ટ હતું તેની ઓપનિંગ પણ chaitar vasava દ્વારા કરવામાં આવી છે અને હવે તે ઓપનિંગ બાદ તેમને ભાષણ આપતા, બાઇટ આપતા એવું કહ્યું છે કે જે રીતે અમને દબાવવાનું કામકાજ કરવામાં આવી રહ્યું હતું તે ક્યાંક તે લોકોનું નિષ્ફળ ગયું છે. અમારા જેવા નેતાઓ છે તે ક્યાંક તેમના ખોટા કામગીરી ઉપર સવાલ ઉઠાવતા હોય છે ને હવે તે લોકો અમને જેલવાસ ભોગવે ભોગવવા મજબૂર કરતા હોય છે તેવું Chaitar Vasavaનું પણ કહેવું છે. ત્યારબાદ તેમણે જે રીતે આજ બંધારણ દિવસ છે તેની પણ શુભકામનાઓ આપે છે અને તેમજ આજે આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની પણ શુભકામનાઓ પાઠવી છે. જે રીતે તેમણે શુભકામનાઓ પાઠવી છે તેમનું બાઇટ અને તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌપ્રથમ તેમને જ સાંભળીએ.
બંધારણ દિવસની સૌને અમે શુભકામનાઓ આપી છે. સાથે આમ આદમી પાર્ટીનો પણ આજે સ્થાપના દિવસ, એની પણ શુભકામનાઓ આપી છે. ત્યારે આજની આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડી મિત્રોને અમારા તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. પોતાની ખેલદિલીથી રમે અને આગળના જીવનમાં પોતાના કેરિયર રમતગમતમાં આગળ વધાવે. અહીંથી રમીને આવનારા દિવસોમાં જિલ્લા, તાલુકા, અરે જિલ્લા, રાજ્ય અને દેશ સુધી આગળ વધે એવી શુભકામનાઓ આપીએ છીએ. સાથે સાથે બંધારણ દિવસ નિમિત્તે અમે સંવિધાનમાં આદિવાસીઓને જે પ્રાવધાનો મળ્યા છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના પોતાના વ્યક્તિગત લો છે, એની અમલવારી આજે થતી નથી. આજે તમે જોયું હશે કે જ્યારે શાંતિ, સુરક્ષા અને સલામતી માટે પોલીસ હોય છે, એની એ પોલીસનો ઉપયોગ પણ કેટલાક નેતાઓ પોતાના પાર્ટીના કામો માટે કરાવે છે. કેટલીક જગ્યાએ તમે જોયું હશે અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે ખોટા કેસો થાય છે, જેલોમાં જવું પડે છે. તો આવી બધી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. ત્યારે બાબા સાહેબે જે કીધું હતું કે બંધારણ ખૂબ સારું બન્યું છે, પણ એના અમલકર્તાઓની ઈચ્છા શક્તિ હશે તો જ આનો અમલવારી થશે. ત્યારે આજે અનુસૂચિ પાંચની અમલવારી નથી થઈ, પેસા એક જાહેર કરી છે પણ એનું કોઈ પાલન નથી કરતું. ટોટલ ડબલ એ જમીનો આજે બારોબાર બીજા લોકો લઈ જઈ રહ્યા છે. આજે સંપાદનમાં કોઈ વ્યક્તિની ગ્રામસભાની કે કોઈ પબ્લિક હિયરિંગની વગર બારોબાર એરપોર્ટ માટે જમીનો સંપાદનો થાય છે, પ્રોજેક્ટો માટે સંપાદનો થાય છે. આજે આ વિસ્તારોમાં જેટલા પણ ડેમો બન્યા છે એ ડેમોના વિસ્થાપિતોના આજે પણ વળતરો નથી મળ્યા, આજે પણ જમીનો નથી મળી, નોકરી આપવાની વાત હતી તે પણ આજે નથી મળી. ત્યારે અનેક સમસ્યાઓને લઈને અમારે આજે અહીંયા સભા પણ થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટી એ આવનારા દિવસોમાં આ તમામ મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ પર જશે અને એ મુદ્દાઓ અમે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉઠાવીશું. અહીંના લોકોના હિત માટે, લોકોની સેવાકીય પ્રવૃત્તિ માટે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયત, નગરપાલિકાની તમામ બેઠકો પર ચૂંટણી લડવાની છે. અમને લોકો પર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બને અને લોકોના અમે સારા કામ કરી શકીએ એ ઉદ્દેશ, એ પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
આપણે ટ્વીટ કર્યું હતું કે પાંત્રીસ જેટલા.
અમે આગળ પણ કીધું હતું કે જે ભરૂચ જિલ્લો છે, નર્મદા જિલ્લો છે, અમારો નર્મદા જિલ્લો મહારાષ્ટ્રને અડીને આવ્યો છે અને આગળ અમારે ત્યાં અંકલેશ્વર ભરૂચના જીઆઈડીસીમાં અઠવાડિયે અઠવાડિયે કરોડોના ડ્રગ્સ પકડાય છે. જે ફાર્મા કંપનીઓ જીવન રક્ષક દવાઓ બનાવે છે ત્યાં તમે જોયું હશે હમણાં આવકાર ફાર્મામાંથી પાંચ હજાર કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસે પકડ્યું. એના પહેલાં ચોવીસો કરોડનું ડ્રગ્સ ઇન્ફિનિયર પ્રાઇવેટ લિમિટેડમાં પકડ્યું. એમાં સાયકામાં તે તેરસો ને ત્યાંસી કરોડનું ડ્રગ્સ પકડ્યું. તો અમે આગળ છ સાત વર્ષ તો ડ્રગ્સ શું છે અમને ખબર નહોતી. હવે આઠ આ સાત વર્ષમાં એટલું બધું ડ્રગ્સ પકડાય છે તો આવે છે ક્યાં, કોણ બનાવે છે ને આટલી બધી એમને ડર કેમ નથી, કોનો હાથ છે, એ એક પ્રશ્ન છે. એટલે અમે ચોક્કસપણે સરકારને કહેવા માંગીએ છીએ કે જે પણ ડ્રગ્સના નામે કેટલાક કરપ્ટેડ અધિકારીઓ હોય, બધાની વાત નથી કરતા અમે, કેટલાકને રાતોરાત કરોડપતિ બનવું હોય, લખપતિ બનવું હોય, તે આવા લોકોને આશીર્વાદ પૂરા પાડે છે, એવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે એ અમારી માંગણી છે.
Chaitar Vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે આ સમગ્ર રીતે જે અમે લોકો આદિવાસી સમાજને ક્યાંક હક નથી મળતા, તેમના અધિકાર નથી મળતા, તેને લઈને અમે લોકો બોલીએ છીએ, અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ છીએ, તો અમને દબાવવા માટે તે અમને જેલવાસ કરવા મજબૂર કરી દે છે, ખોટા કેસોમાં ફસાવી અમને જેલમાં નાખી દેવામાં આવે છે. અને હવે તેમના સમગ્ર મામલે સરકાર સામે ચીમકી પણ ઉછાળી છે કે જે થતું હોય તે કરી લેવામાં આવે, પણ હવે આ જે આંદોલનો છે તે બંધ નહીં થાય ને જે રીતે ખોટા કામકાજ ચાલી રહ્યા છે સરકાર દ્વારા તેને બંધ કરવામાં આવશે. હવે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તે મને કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ Navajivan News જો તમે યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરજો, તેમજ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરજો. નમસ્કાર.